રોટરી ક્લબ ઓફ Navsari દ્વારા પહેલી વખત નવસારીના 1 થી 13 વોર્ડ માટે રોટરી પ્રીમિયર લીગ 2025 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. રોટરી ક્લબ ઓફ Navsari દ્વારા આયોજિત રોટરી પ્રીમિયર લીગ 2025 ક્રિકેટ tournament માટે ખેલાડીઓની હરાજી બીઆર ફાર્મ, ઇટાળવા ખાતે કરવામાં આવી હતી, જેમાં 262 ખેલાડીઓની હરાજી કરવામાં આવી હતી, જેમાં મહિર્ષી ફાઇટર્સ, ધ્રુવ 11, પ્રભાકુંજ ઇન્ડિયન્સ, જેપી વોરિયર્સ, અરેહા ટાઇટન્સ, સુલતાન 11, પાવર સ્ટ્રાઇકર્સ અને બંજારા ટાઈગર ટીમોના માલિકો દ્વારા ખેલાડીઓની પસંદગી માટે બોલી લગાવવામાં આવી હતી. આ ટીમોની હરાજીમાં પોતાની ટીમ માટે 15 ખેલાડીઓ પસંદ કર્યા હતા. રોટરી ક્લબ ઓફ Navsari દ્વારા એક વિશેષતા એવી રાખવામાં આવી છે કે આ ટીમોની અંદર 40 વર્ષ કે તેથી વધુ ઉંમરના ખેલાડીને પણ ફરજિયાત રમાડવામાં આવે છે. રોટરી ક્લબ ઓફ Navsari દ્વારા આ પ્રીમિયર લીગના દાતાઓ તથા ટીમના માલિકોને સન્માનિત કર્યા હતા અને ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ 31 જાન્યુઆરીથી 2 ફેબ્રુઆરી સુધી લુન્સીકુઈ મેદાન ખાતે રમાડવામાં આવશે.
પહેલાં તો રોટરી પ્રીમિયર લીગ આ નવસારીમાં પહેલી જ વખત rotary premier league cricket tournament રમાડવા જઈ રહ્યું છે કે જેની અંદર નવસારીના, વિજલપુરના આ 1થી 13 વોર્ડ, એના આઠ ટીમોના ઓનરો ભેગા મળીને 250 જેટલા ખેલાડીઓનું ઓક્શન કરવાના છે. આ ટીમની અંદર આજે બધા પોતપોતાની રીતે પોતપોતાના સારા સારા પ્લેયરો જેણે રજિસ્ટ્રેશન કર્યું છે, પોતાની ટીમ બનાવવા માટે રજિસ્ટ્રેશન ઓક્શનથી ખરીદશે, કે જેમાં 1 લાખ પોઈન્ટ્સ છે અને પોઈન્ટ્સના લિમિટમાં રહી અને ટોટલ પોતાની ટીમના 15 પ્લેયરો પસંદ કરશે.
કેટલા પ્લેયરો ટોટલ છે?
ટોટલ 262 જેટલા ખેલાડીઓએ રજિસ્ટ્રેશન કર્યું છે કે જે રેગ્યુલર લેવલ પર ક્રિકેટ રમે છે. આની અંદર અમે એક વિશેષતા રાખી છે કે આપણે ટોટલ સમાજના બધા જ લોકોને આની અંદર આવરી શકીએ એની માટે આપણે એક એજ 40 એજ કરતાં વધારે હોય એને પણ તમારી ટીમમાં કમ્પલસરી સમાવવો પડશે, એ આપણે ક્લોઝ રાખ્યો છે. એટલે દરેક ટીમમાં 40 યર્સ ઉપરના પ્લેયરો કમ્પલસરી રમશે, તો એ પણ એક બહુ સારી વાત આ ટુર્નામેન્ટમાં થવા જઈ રહી છે.
Bureau report, NTC News, Navsari.